નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અમદાવાદ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ આયોજિત મિશન પારમિતા મિશન પારમિતા અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી માટે અમદાવાદ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ તમારા માટે લઈને આવ્યું છે શિક્ષા દર્શન કાર્યક્રમ. તો આ શિક્ષા દર્શન કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો કે શિક્ષા દર્શન કાર્યક્રમ અંતર્ગત CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એની તૈયારી કરવા માટે આપણે રોજ મળી રહ્યા છીએ, જેમાં જુદા જુદા વિષયની માહિતી આપણે મેળવી છે. એમાં ખાસ કરીને તાર્કિક તાર્કિક ક્ષમતા કસોટી, ગુજરાતી, પર્યાવરણ, હિન્દી, અંગ્રેજી, ગણિત વગેરે જેવા. આજે આપણે ફરીથી તાર્કિક ક્ષમતા અંતર્ગત આજે આપણે ફરીથી તાર્કિક ક્ષમતા કસોટી અંતર્ગત મળી રહ્યા છીએ. અગાઉ આપણે જોયું કે કોડિંગ, ડીકોડિંગ, શબ્દોનું સાંકેતિકરણ. આજે આપણે તાર્કિક ક્ષમતા કસોટી અંતર્ગત કેલેન્ડર, તમારા બધાના જ ઘરે કેલેન્ડર હશે, હશે ને? હા, આ કેલેન્ડરમાં શું શું હોય છે? સરસ, વાર હોય, તારીખ હોય, તહેવારની વિગત હોય, વર્ષની વિગત હોય, આ બધું હોય છે ને? તો વિદ્યાર્થી મિત્રો, આ જ વિગતનો ઉપયોગ કરીને આપણને કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે તાર્કિકના પ્રશ્ન પૂછાય છે એમાં આ જ ઉપયોગ કરવાનો છે. ક્યાંક વારનો ઉપયોગ કરવાનો છે, ક્યાંક વર્ષનો ઉપયોગ કરવાનો છે, ક્યાંક દિવસનો ઉપયોગ કરવાનો છે. આ બધાનો ઉપયોગ કરી આપણે કોયડો એટલે કે પ્રશ્નનો ઉકેલ મેળવવાનો છે. તો તમે બધા તૈયાર છો ને? ચલો શરૂ કરીએ. કેલેન્ડર કેલેન્ડર બરાબર, કેલેન્ડર તમે સૌએ જોયું છે. કેલેન્ડરના પ્રશ્નો ઉકેલવા માટે આપણી પાસે પહેલા સામાન્ય માહિતી તમે અને હું બધા જ જાણીએ છીએ, પણ એકવાર એના પર નજર કરી લેવી જરૂરી છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, આપણને સૌને ખબર છે કે એક અઠવાડિયામાં કેટલા દિવસો હોય છે, એટલે કે કેટલા વાર હોય છે? સાત. એક અઠવાડિયામાં સાત દિવસો હોય છે. ખાસ અઠવાડિયાની શરૂઆત કયા વારથી થાય? સરસ, અઠવાડિયાના શરૂઆતની વાર રવિવારથી થાય છે. અઠવાડિયું ગયું, વારની શરૂઆત જોઈ. હવે પખવાડિયું, તો પખવાડિયામાં કેટલા દિવસો હોય છે? તો એક પખવાડિયામાં પંદર દિવસો હોય છે. આગળ વાર પર આયા, પખવાડિયા પર આયા. હવે આપણે વાત કરીએ કે એક મહિનો હોય, બરાબર? વર્ષના મહિના કેટલા? સરસ, બાર મહિના. તો શું બારે બાર મહિનામાં સરખા દિવસો હોય છે? નથી હોતા ને? તો યા તો અહીંયા આપણે બધા જ મહિનાના બધા જ બધા જ મહિનાના બધા જ દિવસોનો ઉલ્લેખ કરવાનો છે. એટલે કે એક મહિનામાં અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ કે એકત્રીસ દિવસો હોઈ શકે છે. કેમ? કેમ કે જાન્યુઆરી હોય તો એકત્રીસ દિવસ હોય, પણ ફેબ્રુઆરી હોય તો અઠ્યાવીસ કે ઓગણત્રીસ હોય, હોય કે ના હોય? તો આવી રીતે જાન્યુઆરી હોય, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, એમ એના દિવસોની સંખ્યા પણ આપણે ધ્યાનમાં રાખવાની છે. આગળની માહિતી જોઈએ કે એક વર્ષમાં મહિના કેટલા? બાર મહિના. અને એક વર્ષના દિવસો કેટલા? તો ત્રણસો પાસઠ દિવસો કે ત્રણસો ને છાસઠ દિવસો. આપણે સૌ જાણીએ છીએ કે સામાન્ય વર્ષ હોય તો ત્રણસો પાસઠ દિવસો અને લીપ વર્ષ હોય તો ત્રણસો છાસઠ દિવસો. આ સામાન્ય માહિતી છે જે આપણે કેલેન્ડરના પ્રશ્નો ઉકેલવા જરૂરી છે. આગળ બીજી સમજ મેળવીએ. CET અંતર્ગત પૂછાતા કેલેન્ડર CET અંતર્ગત પૂછાતા કેલેન્ડરના પ્રશ્નોના સમાધાન માટે એક આ ધ્યાનમાં રાખવું પણ જરૂરી છે. શું છે? તો કે ભાઈ ગુજરાતી માસના નામ છે કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. એટલે કે ગુજરાતી માસના નામ સાથે સાથે અંગ્રેજી માસના નામ કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ એમ ડિસેમ્બર સુધી. આ આપણે એક યાદ રાખવાનું છે. પણ અંગ્રેજી માસમાં એના દિવસોની સંખ્યા પણ ખાસ યાદ રાખવાની છે. જેમ કે જાન્યુઆરી છે તો એકત્રીસ દિવસો છે, ફેબ્રુઆરી છે તો અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસો છે, માર્ચ છે તો એકત્રીસ દિવસો છે. બરાબર? આપણે સામાન્ય મેથડમાં ઘણીવાર આવી રીતે યાદ રાખતા હોઈએ છીએ કે ભાઈ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, એટલે કે ટેકરો ખાડો ટેકરો ખાડો. એટલે અહીંયા ટેકરો હોય તો કેટલા દિવસો હોય? તો કે એકત્રીસ દિવસ હોય. ખાડો આવે તો કે અઠ્યાવીસ, ઓગણત્રીસ કે ત્રીસ દિવસ હોય. ફરીથી ટેકરો આવે તો એકત્રીસ. તો એક આ આપણી દેશી પદ્ધતિ છે, એની મદદથી પણ આપણે યાદ રાખી શકીએ છીએ. એટલે કેલેન્ડરના પ્રશ્નના ઉકેલ માટે આ થોડી માહિતી ધ્યાનમાં રાખીશું. આગળ બીજી માહિતી પણ છે જે જોઈ લઈશું.
જેવી રીતે આપણે વાર જોયા, માસ જોયા, દિવસોની સંખ્યા જોઈ, બરાબર? એવી રીતે આ પણ એક સામાન્ય માહિતી છે જે આપણને યાદ રાખવાની છે કે એક દિવસ હોય તો એનો સમયગાળો કેટલો? તો કે ચોવીસ કલાકનો સમયગાળો. એક અઠવાડિયું હોય તો સમયગાળો કેટલો? તો કે સાત દિવસનો સમયગાળો. એક પખવાડિયું હોય તો કેટલો સમયગાળો? તો કે પંદર દિવસનો સમયગાળો. એક મહિનો હોય તો દિવસો કેટલા? તો કે ભાઈ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ કે એકત્રીસ દિવસો હોઈ શકે છે. એવી જ રીતે એક વર્ષ હોય તો બાર મહિનાનો સમયગાળો, એક દશક હોય તો દસ વર્ષનો સમયગાળો અને એક શતાબ્દી એટલે કે એક સેન્ચુરી, એક સદી હોય તો કેટલા વર્ષનો સમયગાળો? તો સો વર્ષનો સમયગાળો. તો આ બધી સામાન્ય પ્રાથમિક માહિતી છે જેને આપણે ધ્યાનમાં રાખવાની છે. તમને થતું હશે કે આમાંથી તો વળી પ્રશ્ન, પણ આપણે જોઈ શકીએ છીએ કે સીઈટીમાં તાર્કિક ક્ષમતા કસોટી અંતર્ગત આ માહિતીનો ઉપયોગ કરી આપણને ઘણા બધી વાર ઘણા બધા અલગ અલગ પ્રશ્ન પૂછેલા છે. તો હવે આને સમજવા માટે આપણે પ્રશ્ન તરફ જઈએ. વિદ્યાર્થી મિત્રો, કેલેન્ડરમાં આપણે પહેલા પહેલું ઉદાહરણ જોઈએ. આપણને આપેલું છે કે ગઈકાલે બુધવાર હતો તો પાંચ દિવસ પછી કયો વાર આવશે? આપેલા ઓપ્શનમાંથી શું જવાબ આવશે? આવો આપણને પ્રશ્ન પૂછાય. તો જે આપેલી વિગત છે એને પહેલા તારવી લઈએ. જેમ કે અહીંયા આપણને આપેલું છે ગઈકાલ. શું આવેલું છે? ગઈકાલ, બરાબર? ગઈકાલે બુધવાર હતો. કયો વાર હતો? બુધવાર, એવું આપણને આપેલું છે. ગઈકાલે બુધવાર હતો એવું આપણને આપેલું છે. તો પાંચ દિવસ પછી કયો વાર આવશે? આટલી વિગત આપેલી છે અને આગળનો વાર શોધવાનો છે. તો ગઈકાલે બુધવાર હતો ને પછી પાંચ દિવસ કીધા છે, એટલે કે આ એક દિવસ, આ બીજો દિવસ, ત્રીજો દિવસ, ચોથો દિવસ અને પાંચમો દિવસ, બરાબર? એટલે કે પાંચમા દિવસે કયો વાર આવશે એ આપણે પાંચ દિવસ પછી પૂછ્યું છે. શું પૂછ્યું છે? પાંચ દિવસ પછી કયો વાર આવશે? તો ગઈકાલે બુધવાર, બરાબર? તો પછી વાત કરીએ ગઈકાલ પછીની વાત કરીએ આપણે, જેમ કે અહીંયા આજ ગઈકાલે બુધવાર હતો તો આજે કયો વાર થાય? ગુરુવાર થાય. હમ અને પછી પાંચ દિવસ પછી એટલે કે એક તો ગુરુવાર થઈ ગયો, બીજો શુક્રવાર, શનિવાર, રવિવાર ને સોમવાર. પાંચ દિવસ આપણને આમ આપેલા છે. પણ શું પૂછ્યું છે કે પાંચ દિવસ પછી કયો વાર આવશે, બરાબર? તો હવે ઓપ્શનમાં જુઓ, સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુવાર. તો શું આવશે જવાબ? પાંચ દિવસ પછી તો આપણો મંગળવાર છે એ શું થાય આપણો જવાબ. આવી રીતે તમને કોઈ પણ આપેલું હોય કે ભાઈ આજે રવિવાર છે તો બે દિવસ પછી કયો વાર આવશે, અથવા તો આવતીકાલ પછીના બે દિવસ પછી કયો વાર હશે, તો આવી રીતે જે વિગત આપેલી હોય એને પહેલાં આપણે લખી દઈશું, બરાબર? અને પછી આ પ્રમાણે જેટલા વાર હોય જેટલા દિવસ એ ઉમેરતા જઈશું તો આપણને જવાબ મળશે. વધારે સમજવા આગળ જોઈએ. હવે આપણને બીજો આ પ્રકારે પ્રશ્ન પૂછાય છે કે નીચેનામાંથી કયો માસ બાકીના માસથી અલગ પડે છે. અહીંયા આપણને માસ એટલે કે મહિનાના આધારે પ્રશ્ન પૂછેલો છે. તો એ આપેલું છે, એક છે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર. પહેલી નજરે જોઈએ તો આપણને ખબર પડે કે આ સાલું ચારે ચાર અંગ્રેજી માસના જ નામ છે, એટલે કંઈ ખબર પડતી નથી. પણ આપણી પ્રાથમિક માહિતીને યાદ કરો, શું ધ્યાનમાં રાખવાનું હતું? દિવસોની સંખ્યા. તો અહીંયા જોઈએ, જુલાઈ એટલે કેટલા દિવસો આવે? એકત્રીસ આવે. ઓગસ્ટ એટલે કેટલા દિવસો આવે? એકત્રીસ આવે. સપ્ટેમ્બર એટલે કેટલા દિવસો આવે? ત્રીસ દિવસો આવે. અને ઓક્ટોબર એટલે કેટલા દિવસો આવે? એકત્રીસ દિવસ આવે કે ના આવે? હમ હવે તમે જુઓ અહીંયા શું અલગ પડે છે, સીધું જ તમને દેખાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ છે એકત્રીસ, એકત્રીસ અને એકત્રીસ. આ ત્રણે ત્રણ માસ છે કે જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબર, એ ત્રણેય માસમાં દિવસોની સંખ્યા કેટલી છે? એકત્રીસ. જ્યારે જે સપ્ટેમ્બર માસ છે એમાં દિવસોની સંખ્યા કેટલી છે? ત્રીસ છે. એટલે કે આપણો જવાબ શું થશે? સપ્ટેમ્બર. સમજ્યા વિદ્યાર્થી મિત્રો? આ રીતે જે આગળ પ્રાથમિક માહિતી આપી છે એ માહિતીને આપણે ધ્યાનમાં રાખવાની છે. વધારે સમજવા બીજું ઉદાહરણ જોઈએ. ત્રીસ દિવસથી ઓછા દિવસ હોય તેવા માસની સંખ્યા કેટલી? એક, બે, ત્રણ, ચાર. મેં તમને સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે આપણે માસની સંખ્યા, માસના દિવસોની સંખ્યા, વારની સંખ્યા, પખવાડિયાની સંખ્યા, આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખવાની છે. તો અહીંયા આપણને પૂછ્યું છે કે ત્રીસ દિવસથી ત્રીસ દિવસથી ઓછા દિવસ હોય, બરાબર? તો આપણે જોઈએ, જેમ કે પહેલા વાત કરીએ જાન્યુઆરી, કેટલા દિવસો? એકત્રીસ. ફેબ્રુઆરી કેટલા દિવસો? અઠ્યાવીસ કે ઓગણત્રીસ. માર્ચ કેટલા દિવસો? એકત્રીસ. એમ આપણે જોતા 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 ડિસેમ્બર સુધી પહોંચીએ તો આપણને ખબર પડે છે કે ત્રીસ દિવસથી ઓછા દિવસો હોય એવો માત્ર એક જ માસ છે, એવો માત્ર એક જ માસ છે. કયો માસ છે? ફેબ્રુઆરી. તો અહીંયા આપણો જવાબ શું થશે? ઓપ્શન એ આપણો જવાબ થશે. તો આવી રીતે દિવસોની સંખ્યાને પણ ધ્યાનમાં રાખવાની છે. વધારે સમજવા આગળ બીજું ઉદાહરણ જોઈએ.
એક અડધું વર્ષ એટલે ખાલી જગ્યા માસ. એકદમ સરળ છે, તમે બધાને જવાબ આવડી ગયો હશે, બોલી જ ગયા છે, પણ સમજવું જરૂરી છે, બરાબર? કે એક અડધું વર્ષ, એક વર્ષ એટલે કેટલા માસ થાય? આપણે બધા જ જાણીએ છીએ કે બાર માસ. તો અડધું વર્ષ, બરાબર, વન હાફ એટલે કે કેટલા માસ થશે? એના અડધા છ માસ થાય, એટલે કે છ મહિના. તો આપેલામાંથી શું જવાબ આવે? આપણો જે બી જવાબ છે એ છ, એ આપણો જવાબ થશે. તો આ રીતે આપણને આ પ્રકારે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. નેક્સ્ટ બીજું જોઈએ, બે પખવાડિયા બરાબર કેટલા દિવસ? પ્રાથમિક સમજૂતીમાં આપણે જોયું હતું કે એક પખવાડિયું એટલે કેટલા દિવસ આવે? પંદર દિવસ. તો અહીંયા આપણને શું પૂછ્યું છે? બે પખવાડિયા, તો એક પખવાડિયાના પંદર દિવસ. એવી રીતે બીજું પખવાડિયું, તો કુલ કેટલા દિવસો થયા? ત્રીસ દિવસો થયા. તો આ ત્રીસ દિવસ એ આપણો શું થયો? જવાબ થયો. તો જે પખવાડિયાની માહિતી, સાપ્તાહિકની માહિતી, દિવસોની માહિતી યાદ રાખવાની કે સમજવાનું કેમ કીધું હતું? એટલા માટે કે જો આપણને આ પ્રકારે પ્રશ્ન પૂછાય તો આપણે ફટાફટ એનો જવાબ આપી શકીએ. નેક્સ્ટ બીજું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે વાર, દિવસોની સંખ્યા, પખવાડિયા, અઠવાડિયા આના આધારે જે કોઈ પણ પ્રશ્ન પૂછાય છે એના વિશે સમજૂતી મેળવી અને ચર્ચા કરી છે. તો એ પ્રકારના પ્રશ્નોની આપણને હવે કદાચ કોઈ વાંધો આવશે નહીં, તમે ગણી જ શકશો. પણ બીજી હવે એક અગત્યની માહિતી છે જે સમજવી અને જાણવી ખૂબ જરૂરી છે. તો એ શું છે? તો આપણે સૌ જાણીએ છીએ કે વર્ષ કેટલા પ્રકારના છે? બે પ્રકારના. બે પ્રકારના વર્ષ કયા કયા છે? સરસ, સામાન્ય વર્ષ અને લીપ વર્ષ. તો સામાન્ય વર્ષ અને લીપ વર્ષ એ અંતર્ગત પણ કદાચ આપણને પ્રશ્ન પૂછાવાની શક્યતા રહેલી છે. તો વર્ષ એ સામાન્ય છે કે લીપ વર્ષ છે એ આપણે કેવી રીતે નક્કી કરીશું? બરાબર, શોધવું પડશે ને. સાલું કેમ ખબર પડશે કે આપેલું વર્ષ સામાન્ય વર્ષ છે કે લીપ વર્ષ છે? તો સામાન્ય વર્ષ અને લીપ વર્ષની પહેલા આપણે સામાન્ય સમજૂતી મેળવી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે સામાન્ય વર્ષ હોય સામાન્ય વર્ષ હોય તો દિવસો કેટલા હશે? ત્રણસો ને પાસઠ દિવસો હશે. કેટલા હશે? ત્રણસો ને પાસઠ દિવસો હશે.
સામાન્ય વર્ષ હશે, સામાન્ય વર્ષ હશે તો ત્રણસો ને પાસઠ દિવસ હશે. ઓકે, ફેબ્રુઆરી માસમાં કેટલા દિવસો હશે સામાન્ય વર્ષમાં? અઠ્યાવીસ દિવસો હશે. આ સામાન્ય માહિતી છે આપણી. એટલે કે કેટલા અઠવાડિયા હશે? તો બાવન અઠવાડિયા હશે ને એક શેષ વધતી હશે, એટલે કે એક દિવસ વધારાનો દિવસ કરીને હશે. એટલે કેટલા દિવસ થશે? ત્રણસો ને પાસઠ. આ સામાન્ય માહિતી છે જે તમારી તમારી નોટબુકમાં નોંધી લેવાની છે, જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારના પ્રશ્નનો ઉકેલ મેળવવાનો હોય તો આપણને ખ્યાલ રહે. કેમ કે આ એટલું સરળ નથી કે જલ્દીથી યાદ રહી જાય, એટલે એને નોંધવું જરૂરી છે. તો જોડે જોડે તમે નોંધતા પણ રહેજો. સામાન્ય વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાતું નથી. આ મોસ્ટ આઈએમપી છે. સામાન્ય વર્ષ છે કે લીપ વર્ષ છે એ શોધવા માટેની પ્રક્રિયા શું છે? તો જે કોઈ પણ વર્ષ હોય, જેમ કે ઓગણીસો પંચાણું હોય, ઓગણીસો બાણું હોય, બે હજાર પચીસ હોય, બે હજાર ચોવીસ હોય, બે હજાર હોય, આ વર્ષ સામાન્ય વર્ષ છે કે લીપ વર્ષ છે એ આપણે ચેક કરવું છે. તો શું કરીશું? ચાર વડે ભાગાકાર કરીશું. અને જો ચાર વડે નિશેષ ભાગી શકાતા નથી, એટલે કે શેષ જીરો આવતી નથી, તો શું ધ્યાનમાં રાખવાનું કે વર્ષ શું છે? સામાન્ય. બરાબર? જોઈ લઈએ. જેમ કે આપણને અહીંયા આપ્યું છે ઓગણીસો પંચાણું, કેટલા વડે ભાગાકાર કરેલો છે? ચાર વડે. જોઈ શકો છો કે ચાર એકા ચાર, અરે ઓગણીસો પંચાણું ભાગ્યા ચાર, તો ચાર ચાર સોળ, બરાબર? નવ માંથી છ ગયા તો ત્રણ, ઉપરથી ઉતારે નવ, પછી ચાર નવ આ છત્રીસ, તો આપણને પાંત્રીસ મળે છે. આગળ ચાલે ચાર અઠ્ઠા બત્રીસ, શેષ કેટલી આવી? ત્રણ. એટલે કે અહીંયા જીરો આવ્યા નથી, એટલે વર્ષ કેવું છે? સામાન્ય વર્ષ છે. કેવું છે? સામાન્ય વર્ષ છે. એવી જ રીતે બીજું વર્ષ જોઈ લઈએ, બે હજાર તેર ભાગ્યા ચાર કરીએ તો ભાગાકાર તમે કરજો, શેષ શું આવે છે? એક. સમજ્યા? તો આવી રીતે આપણે વર્ષ સામાન્ય વર્ષ છે કે લીપ વર્ષ છે એ નક્કી કરી શકીએ છીએ. બરાબર? તો સામાન્ય વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાતું નથી. આ એટલે કે કોઈ પણ હોય, તમને તમને પ્રશ્નમાં પૂછ્યું હોય કે નીચે આપેલામાંથી કયું વર્ષ સામાન્ય વર્ષ છે, કયું વર્ષ લીપ વર્ષ છે, તો સામાન્ય વર્ષ માટે યાદ રાખવાનું કે ચાર વડે ભાગાકાર કરતા નિશેષ નથી ભાગી શકાતું, તો એ શું છે? સામાન્ય વર્ષ છે. તો આવી રીતે આપણે સામાન્ય વર્ષ નક્કી કરીશું. બીજી એક ખાસ મહત્વની વાત છે, બીજી એક ખાસ મહત્વની બાબત આપણે ધ્યાનમાં રાખવાની છે. કઈ બાબત છે? કે જે સર્વસામાન્ય છે પણ લગભગ ઘણા બધાને ખબર હોતી નથી. શું છે? તો જુઓ, અહીંયા નોંધ કરીને લખ્યું છે કે સામાન્ય વર્ષનો પ્રથમ દિવસ અને અંતિમ દિવસ હંમેશા સમાન હોય.
કોઈ પણ સામાન્ય વર્ષ હોય એનો પહેલો દિવસ અને એનો છેલ્લો દિવસ હંમેશા કેવો હોય? સરખો જ હોય. જેમ કે પહેલી જાન્યુઆરીએ રવિવાર હોય તો એકત્રીસ ડિસેમ્બરે રવિવાર જ હોય. કોઈ એક સામાન્ય વર્ષની પહેલી જાન્યુઆરીએ રવિવાર હોય તો એકત્રીસ ડિસેમ્બરે એ જ વર્ષના એકત્રીસ ડિસેમ્બરે શું હોય? રવિવાર હોય. આ સામાન્ય વર્ષ માટે છે, એટલે કે પહેલો દિવસ અને છેલ્લા દિવસનો વાર શું હોય? સરખો હોય. આ એક અગત્યની બાબત છે જે તમારે નોંધી લેવી. આગળ બીજી માહિતી જોઈએ. જેવી રીતે આપણે સામાન્ય વર્ષની વાત સમજ્યા એવી રીતે આપણે હવે લીપ વર્ષની વાતને સમજીએ. તો લીપ વર્ષમાં કેટલા દિવસો હોય છે? તો લીપ વર્ષમાં ત્રણસો છાસઠ દિવસો હોય છે. ફેબ્રુઆરી માસમાં કેટલા દિવસો હોય છે? ઓગણત્રીસ. જ્યારે સામાન્ય વર્ષમાં જોયું હતું કે ફેબ્રુઆરી માસમાં કેટલા હોય? અઠ્યાવીસ દિવસ હોય. એમાં લીપ વર્ષમાં બાવન અઠવાડિયા પ્લસ બે શેષ, જ્યારે સામાન્ય વર્ષમાં શું હતું? બાવન અઠવાડિયા પ્લસ એક શેષ. બરાબર. હવે જેવી રીતે સામાન્ય વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાતું નથી એવી રીતે ગણતરી કરી હતી, એમ અહીંયા આપણે ગણતરી કરવાની છે લીપ વર્ષની. શેની? લીપ વર્ષની. કે લીપ વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાય છે, એટલે કે જે વર્ષને આપણે ચાર વડે ભાગાકાર કરીએ અને શેષ આપણને શૂન્ય મળે તો એ શું કહેવાય છે? લીપ વર્ષ. જેમ કે અહીંયા તમને આપેલું છે ઓગણીસો બાણું ભાગ્યા ચાર કરીએ, બરાબર, તો આપણને ખબર પડે છે શું મળે છે કે ભાઈ ચાર ચાર સોળ ઓગણચાલીસ, ચાર નવા છત્રીસ, ચાર અઠ્ઠા બત્રીસ, શેષ શું મળી આપણી? ઝીરો. એટલે આ ઓગણીસો બાણું છે, બરાબર, એ કયું વર્ષ છે? લીપ વર્ષ છે. અને આપણે સૌ જાણીએ છીએ કે લીપ વર્ષ દર કેટલા વર્ષે આવે? દર ચાર વર્ષે લીપ વર્ષ આવે છે. તો એક આ ખાસ સામાન્ય વર્ષ અને લીપ વર્ષ માટે ધ્યાનમાં રાખવાનું છે. જેવી રીતે આપણે જેવી રીતે આપણે સામાન્ય વર્ષ માટેની વાત નોંધી હતી એવી રીતે અહીંયા આપણે લીપ વર્ષ માટેની વાત પણ નોંધી દઈએ કે લીપ વર્ષમાં પ્રથમ દિવસે, બરાબર, જે વાર હોય તેના તરત પછીનો વાર અંતિમ દિવસ આવે. એટલે સામાન્ય વર્ષમાં આપણે જોયું હતું કે જે વાર પહેલી જાન્યુઆરીએ હોય એ જ વાર એકત્રીસ ડિસેમ્બરે આવે. જ્યારે લીપ વર્ષમાં શું થશે? જે વાર પહેલી જાન્યુઆરી હોય એના પછીનો તરતનો જ દિવસ શું આવશે? એ એનો અંતિમ દિવસ. જેમ કે પહેલી જાન્યુઆરી રવિવાર છે તો એકત્રીસ ડિસેમ્બર શું આવે? સોમવાર. એ આ એક સામાન્ય બાબત છે જે ધ્યાનમાં રાખવાની થશે. આગળ બીજું એક અલગ પ્રકારનું ઉદાહરણ જોઈએ.
આજે રવિવાર છે, તો હવે પછીના પંચાણું દિવસે કયો વાર હશે? આજે રવિવાર છે. જ્યારે કોઈ એક વાર આપેલો હોય અને દિવસોની સંખ્યા આપેલી હોય, જ્યારે આપણને કોઈ એક વાર આપેલો હોય અને દિવસોની સંખ્યા હોય ત્યારે ખાલી માત્ર એટલું જ ધ્યાન રાખવાનું છે કે જે દિવસોની સંખ્યા હોય, બરાબર, જે દિવસોની સંખ્યા આપેલી હોય એને આપણે શું કરીશું? સાત વડે ભાગાકાર. કેમ સાત વડે ભાગાકાર કરીશું? કારણ કે સાત વડે ભાગવાનું એટલા માટે કે આપણા અઠવાડિયાના વાર કેટલા છે? સાત, એટલે સાત વડે ભાગીશું. તો અહીંયા દિવસો કેટલા છે? પંચાણું ભાગ્યા આપણે કેટલા કરીશું? કેટલા કરીશું? સાત કરીશું. તો સાત એકા સાત, નવમાંથી સાત ગયા તો બે, ઉપરથી કેટલા ઉતાર્યા? પાંચ, એટલે પચીસ. સાત તરી કેટલા? એકવીસ. અહીંયા બાદબાકી કરીએ તો શું આવશે? ચાર આપણી શેષ આવી. બરાબર. હવે અહીંયા નાની સંખ્યા આવી ગઈ એટલે આપણે પોઈન્ટમાં ભાગાકાર કરવાનો નથી. પણ હવે શું કરવાનું છે? આ જે ચાર શેષ આવી એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એ જોઈએ. તો આપણને હવે પ્રશ્ન જોઈએ. પ્રશ્નમાં શું આપ્યું છે કે આજે કયો વાર છે? રવિવાર છે એવું આપણને આપેલું છે. રવિવાર આપેલું છે, એમાં આ ચાર શેષ છે એ આપણે ઉમેરી દેવાની અને જે વાર આવે એ આપણો જવાબ થા જવાબ થશે. જેમ કે રવિવાર વત્તા ચાર શેષ એટલે કે ચાર દિવસ, એક, બે, ત્રણ અને ચાર. રવિવાર પછી શું આવશે? તો કે ભાઈ સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુવાર. બરાબર. તો સમજાઈ ગયું. હવે આપણો જવાબ શું થશે? ગુરુવાર. તો ઓપ્શનમાં આપેલો ગુરુવાર છે એ આપણો શું થશે? જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણને કેલેન્ડર અંતર્ગત વારને લગતા, દિવસોને લગતા, વર્ષને લગતા, પખવાડિયાને લગતા અલગ અલગ પ્રકારે જુદા જુદા પ્રશ્ન પૂછવાની શક્યતા છે. આ વિડીયો તમે જોઈ વારંવાર એને સમજશો, એની નોંધ કરશો અને જાતે જ પ્રશ્નો ઉકેલશો તો તમને સરળતાથી યાદ રહેશે. ફરીથી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આવજો.